હેલો હેલો,
હા.
ક્યાં ઘરે છો કાકા?
હા.
મારી માસી ના આપો તો.
હલો,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ આ મારી વાતનું કઈ ખોટું લાગ્યું છે તમને?
એમાં હું તમારી વાતનું ખોટું નહીં, તમે ઠેઠથી આપણે જોવા આવ્યા ત્યારથી તમે જોવો છેક સુધી છૂટા પડ્યા ત્યાં સુધી અમારું એટલી ઝુકાણી વાત કરી એટલે પછી આ નો હાલે ને આગળ ઢોલ જ ના પાડી ગયો. પછી વારે વારે ડગલે ને ડગલે અમારે ઝૂકવાનું થાય, ન પોસાય ને અમારે. તમારી માંગણી પછી આગળ જતા થોડીક વધી શકે એવું થાય ને, એટલે અમે પછી સક્ષમ ન થાય એમાં, અમે ન પહોંચી શકીએ આમાં. તમે જે કીધું ને એ અમે કર્યું. અમે ઘરેણામાં થોડુંક વધારી દીધું એ હાટું કીધું છે ને આપણે દાગીના, પણ તમને આઈફોન ધ્રુવલે કીધું બદલાઈ દઈશ, પણ તમે થોડી ધીરજ ન ખાઈ.
ના, આઈફોન એવું નતું માસી, એમાં શું હતું વાત?
ચેન્જ કરવાનું કીધું, તમે ન કીધું એના પપ્પાને એમ તો વાત કરી ને કે ચેન્જ કરી નાખજો કંપની. તો હવે લેડીઝ થાય
હા, મેં ખાલી એને એમ કીધું હતું કે લેડીઝ ને એમાં એવી કઈ વાત નથી, પપ્પાના મગજ ની અમને ખબર હોય એટલે અમે એને વાત ન કરતા હોય કે ઈ અમારે કઈ એમ ન કે તમે આ ખોટું કરો છો, એના મગજ ની અમને ખબર હોય એટલે પપ્પાને વાત ન કરી. લેડીઝ નું કે એવું કઈ છે જ નહીં.
ના, લેડીઝ છે ને આ અમારામાં પેલા એક તો વેવાઈનો રોટમાં છે ને લેડીઝ છે ને જેન્ટ્સ વેવાય હારે વાત જ ન કરી કે હજી સુધી મેં કિશનને કોઈ દિવસ ફોન નથી કર્યો, કાંઈ બી હોય ને અહીંયા તો અમે એ વાત ન કરી શકીએ એમ. એટલે તમારો સીધો ફોન એના પપ્પા ઉપર ડાયરેક્ટ થઈ ગયા, એ આ થવું જ ન જોઈએ ને એમ. એટલે
અમારામાં તો કઈ એવું નથી, અમે ભૌતિકારી બધારી તમે જોઈ શકો છો.
હા, એ તમે સરખી એજ છે, આ ઉંમર કહેવાય. એટલે આ છે ને તમારા પપ્પાને વાત કરવી પડે કે તમારા ભાઈને વાત કરવી પડે. પણ હવે બસ એકથી લાખે અમારે છે ને હવે નથી, આ આપણે રાખવું જ નથી. એટલે હવે બહુ ઝૂક્યા, બહુ ઝૂક્યા. કારણ કે હવે ના ના, તમે ન્યાય અમને ઊભું રખાઈ દીધું હતું ચાલુ ઓલીએ કે ઊભા રહી જાવ એમ, બરોબર?
ઝૂકવાની એમાં વાત જ નથી ને. પણ
કે ખાલી નાની એવી 350 ની બુટી હતી.
એ તો જે તમે નાની 350 ની વાત નથી. ધ્રુવલે તમે જે કર્યું પેલા તમે ધ્રુવલ નું જો, એને મને હજી એમ મળ્યા નથી ક્યાં, એને એમ કહી દીધું કે હિનાની બેન નડશે, કે હિનાને કઈ વસ્તુ લેવા નથી દેતી એમ.
ના ના ના, એવું નથી કીધું. ઈ જો એમાં એક, હા, એક ખોટું બોલાણું કે એમાં એ ધ્રુવલ કે મેં એવું કીધું જ નથી હિનલને હિનાને કે આ એની બેન મને નડશે નહીં, તો કે તોય ખોટું નામ આવી ગયું.
હમ.
અત્યારથી જ ખોટું આપણે આગળ કરવું હોય તો પછી એમ. એટલે
એમ વાત એને ભૌતિક ને કીધું, ભૌતિકે મને નથી કીધું, મને મારી બેને કીધું કે ધ્રુવલ કે આમ કે છે એમ.
આપણને મેં હિના નથી કીધું એમ. એટલે બસ એ આમથી આમ જ થાય, નકરી ફરવાની વાત ને નકરી બધી પાર્લરની વાત ને બધી ઈ જ તે બે પ્રેમી પંખીડા આપણે મળે ને ત્યારે વાત કંઈક સરસ હોવી જોઈએ. આ તો બધી હાઈફાઈ ની જ વાતો થાય, અમારાથી જે થાય એ કરવા.
મેં પહેલેથી તમને કીધું તું હિના શોખીન છે, પેલા તમને શોખીન છે એમ કીધું તું, ભાઈ એને ઝૂકવાનું થાય કે ન થાય?
હા, પણ શોખીન છે. હા પણ હા,
હવે એમાં એટલે હાવ હલકામાં હલકું કેવાય તમારું.
હલકા મલકી નથી. અમારા ઘરમાં બધાને એમાંય છે ને અમારા છોકરી કરોડપતિ ઘર છે ને એને એમાંય આવ્યો હતો 7,000 નો. એટલે તમે એમ કહો હલકા મલકું છે, એ વાત નથી.
એવું નથી, તમે અત્યારે નવી લીધી હોય કંપની છે બહાર પડ્યું હોય એ જ લીધું હોય એ તમને હું બરાબર હું સમજુ છું, બધા સમજે છે એ સારો જ ફોન છે, હું સમજુ છું, પણ હિનાને થોડું કહેવામાં ઓલું લાગે કે ન લાગે એમ.
હા હા, એટલે એ આપણે નહીં ભેગું જ નહીં થાય, એટલે હવે રહેવા દો.
કઈ વાંધો નહીં, એ તો મેં કીધું મારા કઈ ભૂલ થઈ છે મારે બોલવામાં એમ.
હા, ના ના, એ ડાયરેક્ટ ફોન થયો ને એટલે જ વાત થઈ, બરોબર. હવે આપણે અહીંયા પૂરું થાય.
ના, અમને એમાં પપ્પાની ખબર હોય મગજની, એટલે મેં એને ન કહેતા હોય. એમ કે છે લેડીઝ વહીવટ કરે, પણ મારા પપ્પાની અમને ખબર હોય એટલે અમે તમને ડાયરેક્ટ એને વાત ન કરાય એકવી. એ પછી બોલી નાખીએ તો તમને કદાચ ખોટું લાગી જાય એમ. એની છોકરી છે એટલે એને થોડુંક ઓલું થાય એમ.
એટલે ફોનમાંથી જો આવું થાય તો કાલે એમ કે હવે ભૌતિક જીજુ છે એ ગાડી તમે અમારે મારે લેવી છે, એ તો અમારે નોંધ થાય ને એમ, બરોબર.
એટલે મેં નો હમ
એટલે નિર્ણય અત્યારથી જ વાળી લીધો.
હમ
અને અમે એવી આમ ઈચ્છા રાખીએ કે આ હિના છે ને આગળ જતા સાસુ સારું મળે, એ બધી તમન્ના પૂરી થાય એવી અમારી આમ બે હાથે આમ દુઆ છે આમ.
હમ. હા, અમે અમારે છોકરી વાળા છે, અમને જેવું જોતું હોય એવું અમને મળી શકે છે.
હા, એટલે આ વાંધો વાંધો
પણ અમે હું લેવા તમારા આગળ આવ્યા? તમે માણસો હારા છો એટલે તમારા આગળ આવ્યા. અમારે એવું કઈ નહોતું.
હા
અમારે હિનાને અત્યારે છોકરીને આપણે દેવી કેટલું સારું મળી શકે છે, મળી શકે છે કે નહીં?
હા, મળે મળે મળે, બરોબર છે.
તો પછી તો અમે તમારી પાસે હું લેવા આવ્યા? તમે માણસો હારા છો, અમારે સારું નથી જોતું.
હા, બરોબર છે.
હા એમ, એટલે એમ તમારી પાસે આવ્યા હતા. ભૌતિક કીધું ને, ભૌતિકે ફૂલ ગેરંટી લીધી, માણસોમાં તમારે કઈ નહીં કેવું પડે, અને અમને સારા લાગ્યા.
માણસોમાં તેને અમે તમને આમે નહીં ખામી રહેવા દેવાના હતા, પણ બધું ડગલે ડગલે થાય ને, તમે ડાયરેક્ટ તમે પપ્પાને વાત કરો એ પછી ન થાય ને, એ રીતે થયું.
હા એમ.
હાલો હવે જય સ્વામિનારાયણ, બરોબર.
હા હા.